જે કરવું એક જ છૂટી તને બધી છૂટી આપું છું કોઈ વસ્તુ કરવાની ખરા એક વસ્તુ હું તને બધી છૂટી જે કરવા વાત નો હું ડિમાન્ડ નોતો કરતો તારે તારે આવી હું મજબૂરી હું આવી પડી ઈ કેન મને તું ઈ મારી જાણો ઈ વાત જ કરી એક વખત તો ખરા યાર તે વાત ઈ મારી વાત ન કરવી તો ઈ વાત કરીશ ને મને વધારે વધારે રોવા હે તો ઈ બધું બંધ કર

म्हणत ना मम्मी एक इथं जातलं मी आता नाही किती थोडा कार थोडा ज्ञान यार समुद्र आणि जो शेल्ले ते तर रुमे आहे ना शेती हत्तर तारीख आहे हत्तर एप्रिल अरे मारू नाम आमजो ही दिवसे आमजो नाही नाही एक मिनिट शरू राहतो हॅलो મારી વાત સાંભળ તું એ દિવસે આવ્યો ને ત્યારે મને છેલ્લે દિવસે હું તારી પાસે આવ્યો સારું નતું આવું એમ થતું તને એમ થાય હું

એન્જિન સુ તો જાનવર બધું તે કોમ્પ્યુટર તે જાનવર મને તે બનાવ્યો હું નતો હું નતો જાનવર તે બનાવ્યો મને જાનવર ને હેવાન બનાવ્યો તે મને રાક્ષસ બનાવ્યો انسان માંથી અલો હા ઈ મારું નામ કેમ તેજ મારા કાન ભંભેર્યા તે મને બહુ કીધું કેમ હજી આ વાત લાવું પાછી બોલ

પ્લસ વાળો આવશે ને તરત આલો બોલીશ પ્લસ વાળો હવે હવે હાંભળ હાંભળ પાંચ તારીખે હું દેહ માં આવતો હતો ઓલી વખતે ખબર છે હલો